વાત કરીએ વલસાડની, તો વલસાડમાં વરસાદી માહોલ છવાયો. ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ઉમરગામ પાણી પાણી થયું. ઉમરગામનો રેલવે સ્ટેશન વિસ્તાર, જ્યાં પાલિકા વિસ્તાર, સંજાણ અને ભિલાડમાં પણ ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. ભારે પવનને લઈ અને રસ્તા ઉપર જાણે કે નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. સવારથી જ ઉમરગામમાં વાદળછાયું વાતાવરણ હતું. બપોર બાદ ધોધમાર વરસાદ તૂટી પડ્યો. વલસાડ શહેરના તિથલ રોડ, બાગવાડા, આઝાદ ચોક સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. પારડી શહેર અને આસપાસના ગામોમાં પણ વરસાદ વરસ્યો હતો. વાત કરીએ વલસાડની, તો વલસાડમાં વરસાદી માહોલ છવાયો. ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ઉમરગામ પાણી પાણી થયું. ઉમરગામનો રેલવે સ્ટેશન વિસ્તાર, જ્યાં પાલિકા વિસ્તાર, સંજાણ અને ભિલાડમાં પણ ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. ભારે પવનને લઈ અને રસ્તા ઉપર જાણે કે નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. સવારથી જ ઉમરગામમાં વાદળછાયું વાતાવરણ હતું.